મિત્રો, હું છું દેવાંગ ગઢવી, જળ સંચય અભિયાન. આજે અમારી ટીમ રાજકોટ, આમ તો રાજકોટથી લગભગ 50 ખંડ કિલોમીટર, ચોટીલાથી 25 કિલોમીટર ગુંદા ગામની મુકામે જળક્રાંતિ ટ્રસ્ટ દ્વારા એક આપણે કહીએ જનજાગૃતિ, લોકોમાં પ્રેરણા મળે. આમ તો કામ થઈ રહ્યા છે બધી ઠેકાણે, અને મનસુખભાઈ સુહાગિયા એટલે આ કઈ સૌરાષ્ટ્ર કે કચ્છ કે ગુજરાતના માણસ નથી, આખા ભારતનો વ્યક્તિ છે અને સંત જેવો જેનો જીવન છે અને જે 25 વર્ષ છે કે એક નાના ખેડૂત પરિવારમાંથી આવે છે અને એમને જે કાર્ય કર્યા છે મિત્રો, અદ્ભુત કાર્ય કરે છે. એમના મોઢેથી આપણે સાંભળીએ, અમારા કચ્છમાં જે કઈ જળ સંચય માટે, પ્રકૃતિ માટે અને જે ગાય માટે જે એમને કામ કરે, દેવતુલ્ય કામ છે, ભગવાન કામ કરે એવા કામ કરે છે. તો અમારી ટીમ દિવ્ય ભૂમિની ટીમ હવે અહીંયા પહોંચી છે આપણે ચોટીલાની બાજુમાં. તો આપણે ખાસ વિશેષ મનસુખભાઈ તમને એ પૂછશો કે જે 25 વર્ષની યાત્રા લગભગ હું જાણું છું, તમે આ પાણી માટે અને ગાય માટે, જે ગાય લુપ્ત આરે હતી, ગાય બિલકુલ એકદમ ખતમ જવા થઈ રહી, ત્યારે અમારા કચ્છમાં 2.5-2.5 લાખ રૂપિયાની ગાયો તમારા કારણે, તમારા અભિયાનના માધ્યમથી જે જાગૃતિ આવીને ગાય બચાવવા માટેનો જે અભિયાન છે, પછી તમે પાણી હોય, પ્રકૃતિ હોય, દેશી વર્ષના આંબ હોય, ઘણા બધા વૃક્ષ હોય, પ્રકૃતિ માટે તમે કામ જળક્રાંતિ ટ્રસ્ટ કરી રહી છે. મનસુખભાઈ, શું સમગ્ર ગુજરાત, સમગ્ર ભારતના લોકોને શું કહેવા માંગશો?
મારું એક જીવન મંત્ર છે કે પ્રશ્નને મૂળમાંથી ઉખેડી નાખો, નહીતર પ્રશ્ન આપણને આપણા દેશ, સંસ્કૃતિ, પ્રકૃતિ, રાષ્ટ્રને ઉખેડી નાખે. આ સૂત્ર મારું જીવન મંત્ર છે. અને જ્યારે 90ના દાયકામાં ભયાનક જળ સંકટ સર્જાણું, સરકાર, કોઈ સંસ્થાઓ, ધર્મગુરુઓ પાસે વાસ્તવમાં કોઈ ઉપાય નહોતો, ત્યારે ઈશ્વરે મારા ઉપર કૃપા કરી. મને એક વિચાર આવ્યો કે દરેક ગામમાં 5થી 50 ચેકડેમ તળાવ કરવામાં આવે તો જ આ જળ સમસ્યાનો હલ થાય અને એને મૂળમાંથી ઉખેડી નાખવું જોઈએ. આ વિચારનો હું પ્રચારક ન બનતા એ વખતે 1999થી સૌરાષ્ટ્રના ગામે ગામ ગયો અને જામકામાં પહેલાં 51 ચેકડેમ તળાવ માત્ર 10 લાખમાં અને ગામના લોકફાળાથી ને શ્રમદાનથી બનાવ્યા. ઇતિહાસકારોએ કીધું કે આ વિશ્વની પહેલી ઘટના છે. સચ્ચિદાનંદ સ્વામીએ આ અભિયાનને જળક્રાંતિ નામ આપ્યું. મારા જેવા ખેડૂતના દીકરાને દેશની જળક્રાંતિના પ્રણેતા ઘોષિત કર્યા, એટલે મેં આખું જીવન રાષ્ટ્રને આપી દીધું. 3000 ચેકડેમ તળાવ બનાવ્યા, દરેક ગામની 2થી 3 ગણી આવક થઈ. અને પછી અમે 3 વિશિષ્ટ પ્રદેશો લીધા. આદિવાસી ક્ષેત્રમાં છોટાઉદેપુરમાં ભેખડિયા અને જામલી, ત્યાં 100 ચેકડેમ તળાવ જળક્રાંતિ ટ્રસ્ટ દ્વારા બનાવ્યા છે. અને સરકારથી 10% ખર્ચમાં સદીઓ સુધી ટકાવ, એની ગરીબ આદિવાસીની આવક તો 10 ગણી થઈ, પણ એ સંપૂર્ણ દારૂ, તમાકુ, માંસાહાર મુક્ત થયા છે. અને જ્યાં ધર્માંતરણને નક્સલવાદના નગારા વાગતા હતા એ ભૂમિ આખો ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રનો પ્રદેશ શાકાહારી બની રહ્યો છે અને પરમ સનાતની બની રહ્યો છે. એવી જ રીતે રાજસ્થાનમાં જ્યાં ગાયને 2-3 દિવસે પાણી મળે છે ને 1000થી 10,000 ગાયો છે, વન્યજીવોને ચોમાસામાં જ પાણી મળે છે, ચકલાઓ 50% ઉનાળામાં મરી જાય છે.
ત્યાં જળક્રાંતિ ટ્રસ્ટ દ્વારા 32 તળાવ બન્યા છે અને દાતાઓનો સહયોગ મળશે તો ત્યાં એ અભિયાન નિરંતર આગળ ચલાવાશે. એવી રીતે આ ચોટીલાનો ગરીબ પ્રદેશ છે, ઠાંગા પ્રદેશ, ચોટીલાથી 20 કિલોમીટર દૂર, અને અહીંયા વિશાળ ગૌચર ભૂમિ છે, ત્યાં અમે 51 તળાવનો સંકલ્પ કર્યો છે. જ્યાં 1000 ફૂટના બોર કોરા જતા હતા ત્યાં 22 તળાવ બનાવવાથી હવે 300 ફૂટે પાણી મળે છે. ખેતીની આવક બે ગણી થાય. દેશી આંબાના વાવેતરથી અહીંયા વીઘે લાખ રૂપિયાનું ખેડૂતોને આવક મળે અને પશુપાલન, ગોપાલન અહીંયા સમૃદ્ધ બને એવો અમારો સંકલ્પ છે. અને આ રીતે અમે જળક્રાંતિ આપી, લુપ્ત થતી ગીર અને કાંકરેજ ગાયને બચાવવા ગો સેવા અને પાંજરાપોળથી અલગ હટીને ગીર ગાય આપણા આંગણે, કાંકરેજ ગાય આપણા આંગણે આપી, નવા સિદ્ધાંતો આપ્યા કે ગાયને આંગણે પાડો, સારા નંદીથી સંવર્ધન કરો, ગાયના જ દૂધ ઘી છાશ પરિવારમાં ખાઓ, બધા પ્રસંગો ગાયના ઘીથી ઉજવો, ગાયના છાણ ગૌમૂત્રથી ખેતી કરો અને જળ સમસ્યા મુક્ત ગામ કરો. આના ઉપર અમે આ ગોવેદ ગ્રંથ લખ્યો અને જંગલમાં બેસીને પછી પાણી ઉપર આ જળક્રાંતિ ગ્રંથ લખ્યો અને એવી રીતે ગાય આધારિત કૃષિ ગ્રંથ લખ્યો, ગાયના દૂધ ઘીની ચોપડી લખી, 9 લાખ નકલનું વિતરણ કર્યું, 10,000 સભા લીધી. તો ગીર કાંકરેજ ગાયને જે કોઈ 2000માં નહોતું રાખતું ને એ 11-11 લાખમાં વેચાય છે. આ ભારતની વિશ્વની પેલી ઘટના છે. જો આ પ્રમાણે કામ કરીએ તો ભારતના લુપ્ત થતા 55 ગોવંશને બચાવી શકાશે. જળક્રાંતિ ટ્રસ્ટ જે રીતે ચેકડેમ તળાવ યોજના પરિણામલક્ષી અને ટકાઉ સાકાર કરે છે તો સમગ્ર ભારતને જળ સંકટ મુક્ત કરી શકાશે. અને 2004માં ભારતમાં સૌ પહેલા ગાય આધારિત કૃષિનો પ્રારંભ કર્યો અને આજે અમે એવી સફળતા મેળવી છે કે ભારતની વિશ્વને ખાતરી આપી છે કે ઝેર મુક્ત ભારત, રસાયણ મુક્ત ભારત અને ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ એ પૃથ્વીની સૌથી મોટી અહિંસા છે. આ યોજના આપણે ગામે ગામ સાથે મળીને સાકાર કરીએ. આ યોજના તમે જોવા આવો, તમારા ગામને પણ જળ સંપન્ન કરો, તમારા ગામને જાતવાન દેશી ગાય સંપન્ન કરો, ગાય આધારિત કૃષિ સંપન્ન કરો, દેશી બીજની રક્ષા કરો અને ભાંગતા ગામડાને દિવ્ય ગ્રામ બનાવીએ. અસ્તુ. મનસુખભાઈ સુવાગિયા.
ગુંદા ગામે મનસુખભાઈએ જે આ 22 ચેક ડેમ બાંધ્યા છે એના અનુસંધાને આજના કાર્યક્રમમાં અમારે આવવાનું થયું છે. આ પ્રદેશમાં હું પહેલી વખત આવ્યો છું. ખરેખર આ પ્રદેશમાં કામ કરવાની જરૂર હતી, આ પ્રદેશના લોકોને જગાડવાની જરૂર છે અને આ ખૂબ સારું અભિયાન છે. આનાથી જ સમાજનો વિકાસ થાય. જો સમાજનો વિકાસ કરવો હોય તો સમાજને જળ, ગૌરક્ષા અને શિક્ષણ, આ જો ત્રણ વસ્તુ જો સમાજને આપી તો આપોઆપ સમાજ સુખી થાય, આપોઆપ એની પ્રગતિ થાય અને એ પ્રગતિ આખા દેશને ઉપયોગી થાય, અંતે રાષ્ટ્રને ઉપયોગી થાય. તો આખા રાષ્ટ્રને ઉપયોગીનું અભિયાન મનસુખભાઈએ ઉપાડ્યું છે. એટલે અમે બધાએ મનસુખભાઈની સાથે છે અને આપણે બધાએ સહિયારો પ્રયાસ કરીને, કે આ એક વ્યક્તિનું કામ નથી, આ જન જનનું કામ છે. મનસુખભાઈ એક નિમિત્ત બને, આપણે બધા એને સહકાર આપી અને આ વિસ્તાર પછાત વિસ્તાર છે, આ વિસ્તારનો વધારેમાં વધારે કેમ વિકાસ થાય એવા આપણે બધા કાર્ય કરી. મકવાણાભાઈ, અમારી જરૂર પડે, સરકારના કાન ઉબેડવાના આવે તો કહેજો, સરકારના પણ કાન ઉબેડશું. આભાર, ધન્યવાદ.
આપની વાત બિલકુલ સાચી છે. આ વિસ્તારની અંદર જળક્રાંતિ ટ્રસ્ટ દ્વારા મનસુખભાઈના પ્રયત્નોથી અનેક જળસંચયના કામો થયા છે, થઈ રહ્યા છે. ચેકડેમ બને કે તળાવ બને એના કરતાં લોકોની અંદર એના માટેની જાગૃતિ આવે એ કામ સૌથી અગત્યનું છે અને એ ખૂબ જ સારી રીતે થઈ રહ્યું છે. બીજી વાત આપે એર સ્ટ્રીપની કરી, તો એરપોર્ટ જે જગ્યા ઉપર બનેલું છે, ખરેખર તો એ જગ્યા ફોરેસ્ટ માટેની હતી. એ જગ્યા ઉપર આવા અનેક નદી નાળા હતા, એક મોટો બધો ડેમ હતો, એ ડેમને પણ તોડવામાં આવ્યો છે અને સિંચાઈની જે યોજના હતી એના ઉપર આખે આખી એરસ્ટ્રીપ બનાવવામાં આવી છે. એના કારણે એના નીચેના વિસ્તારના જે લોકોને પાણીની કાયમી સુવિધા મળતી હતી એ સુવિધા કોઈને કોઈ કારણસર બંધ થઈ છે. એ જગ્યાએ પાઇપલાઇન નાખવામાં આવી છે 2018માં. ત્રિવેણી ઠાંગા ડેમમાં પણ 2018થી પાઇપલાઇન નાખવામાં આવી છે, પરંતુ આજની તારીખ સુધી એક પણ વખત એની અંદર પાણી ચાલુ થયું નથી. તો આવી રીતે મિકેનિઝમ આધારિત પાણી માટે થઈને કોઈ વિસ્તારને કોઈ ઉપર ડિપેન્ડન્ટ કરવો, એના બદલે કુદરતી સ્ત્રોતનું બચત કેવી રીતે થાય, એનો ઉપયોગ કેવી રીતે થાય મહત્તમ, એ દિશામાં કામગીરી કરવામાં જેટલી સમજ મનસુખભાઈ કે એમની સંસ્થા કે સ્થાનિક લોકોને છે એની અડધી સમજ પણ વહીવટી તંત્ર જો ધરાવે તો ખૂબ જ સારી રીતે કામ થાય.
સાહેબ, આજનો કાર્યક્રમનો હેતુ શું હતો, ક્યાં યોજાયો આજનો કાર્યક્રમ અને આજે કોણ કોણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, શું કહેશો આપ?
આજે કાર્યક્રમ તો પ્રકૃતિને પ્રેમ કરવાનો કાર્યક્રમ હતો. મનસુખભાઈ સુવાગિયા દ્વારા જળક્રાંતિ ટ્રસ્ટના નેજા હેઠળ જે મનસુખભાઈએ ગયા વર્ષે અને છેલ્લા 2 વર્ષથી જે કાર્ય કરેલું છે એના દર્શન કરવા માટે અમને સૌ રાજકોટના ઉદ્યોગપતિઓને, ખેડૂતોને બોલાવી અને એના દર્શન કરવાનો આજે ખાસ કાર્યક્રમ હતો. એ 22 તળાવ જે ઠાંગા પ્રદેશની અંદર જે બધાની લોકોની વેદના છે કે અહીંયા અમારે પાણી નહોતું અને પાણીની પ્રકૃતિની હિસાબે અહીંયા ખૂબ તકલીફ પડતી હતી, એ મનસુખભાઈએ એની વાચા સાંભળી અને 51 તળાવનો સંકલ્પ કરેલો, એમાં 22 તળાવ કમ્પ્લીટ થઈ ગયેલા. એના દર્શન માટે આજનો કાર્યક્રમ હતો, એટલે અમે બધા આવ્યા છીએ અને જે કાર્ય થયું છે એ અદ્ભુત છે. અને આપ જોઈ રહ્યા છો કે જે પાછળનું તળાવ છે એ નાનું તળાવ નથી, એ તળાવની અંદર 10 કરોડ લીટર પાણી આખી સિઝનની અંદર સ્ટોર થાય અને ધરતી માતાની અંદર સમાઈ જાય એવું એક 10 કરોડ લીટર તળાવનું આ તળાવનું દર્શન કરવાનો મોકો મળ્યો છે. અને સંકલ્પ અમે એ લીધો છે કે આ ઠાંગા પ્રદેશની અંદર કુદરતની મહેરબાનીથી 100 તળાવ બનાવ્યા છે નેચરલ અને ઓછા ખર્ચે, 10 લાખ રૂપિયાના ખર્ચે 100 તળાવ બનાવ્યા છે. અને 100 તળાવની અંદર મેં મારા બુદ્ધિથી કેલ્ક્યુલેશન કર્યું તો 1000 કરોડ લીટર પાણી દર વર્ષે સ્ટોર થાય એવું આ સરસ મજાનું કાર્ય થાય એવું છે. અને એ સંકલ્પ અમે લીધો છે કે થોડા ટાઈમની અંદર જલક્રાંતિ ટ્રસ્ટ દ્વારા આ 1000 કરોડ લીટર પાણીનો સ્ટોરેજ થાય એવું અમારું સૌ ટીમનું આયોજન છે અને સૌનો સહકાર અને સાથ મળતો રહે છે. તો ખૂબ જ સારું કાર્ય કરવા જઈ રહ્યા છીએ આજ કાર્યક્રમથી.
સાહેબ, આજે કોણ કોણ ખાસ ઉપસ્થિત રહ્યા?
આજના કાર્યક્રમમાં મનસુખભાઈ સુવાગિયા અધ્યક્ષસ્થાને અમારે જયરામ બાપા વાંસજાળિયા ઉમિયાધામ સિદ્ધસરથી, આજના માજી ધારાસભ્ય મકવાણા સાહેબ અને દિલ્હીથી ગોવિંદજી ખાસ આમંત્રણથી પધારેલા છે અને બહુ સારા લોકોની આજે બધા લોકોની હાજરી રહી છે અને સરસ કાર્યક્રમ થયો છે.
અંતિમમાં એક આજે અમારી કચ્છ ભૂમિ ન્યૂઝની ટીમ આજે ચોટીલાની બાજુમાં રાજકોટથી 25-30 કિલોમીટર ઉગમણી બાજુ આવી છે, ત્યારે વિશેષ વિશેષ ઉદ્યોગપતિ અહીંયાના રાજકોટના લોકોના એ એમને પૂછીએ કે આ વિસ્તારને શું જરૂરિયાત છે અને લોકો જે દાતારો છે રાજકોટની અંદર ઉદ્યોગપતિઓ છે, જે સેલિબ્રિટી લોકો છે અને આખા ભારતની અંદર જે પણ લોકોને કંઈક સેવા કરવાની ભાવના હોય તો એમને શું મેસેજ આપશે? શું તમારો અનુભવ અહીંયા તમે 22 તળાવ કર્યા બધાના સહયોગથી જળક્રાંતિ ટ્રસ્ટ મનસુખભાઈ સુવાગીયાના નેજા હેઠળ અને આર્થિક મદદ આમાં સરકારનો એક રૂપિયો પણ નથી, બરાબર? ટોટલી પૈસા બધા દાતારોના સહયોગથી કર્યો છે.
આપણે જે ખેડૂતોની અને આમ પ્રજાની એ જ જરૂરિયાત, પ્રકૃતિ કેમ બચે, પ્રકૃતિથી શું લોકોને ફાયદો થાય, એટલા માટે જે ઓછા ખર્ચે અને દાતાઓના સહયોગથી કે સરકારના ભરોસે બેસીએ તો કામ બહુ લાંબુ ચાલે અને એની બહુ લાંબી પ્રોસેસ હોય, એટલે એની રાહ જોયા વગર, એક દિવસ બગાડ્યા વગર આ લોકોની જે લોકલ જરૂરિયાત હતી, ખેડૂતના દીકરાને પાણી આપો તો અમારી સૌરાષ્ટ્રની ભૂમિ છે, પાણી આપો તો પાટું મારીને સોનું પેદા કરે એવી તાકાત છે. એના માટે રાહ જોયા વગર આટલા એક જ વર્ષની અંદર 22 તળાવનો સંકલ્પ લઈ અને પૂરા પણ કરી દીધેલા. અને એ જે એની જે ફાયદો છે એ વર્ણવવાથી ન થાય, એ અનુભવવાથી જ થાય કે એનો શું ફાયદો થાય છે, પ્રકૃતિને શું ફાયદો થાય છે અને દેશને અને નેશનલને શું ફાયદો થાય છે. આપણે જે 5 ટ્રિલિયનની ઇકોનોમી આપણા વડાપ્રધાનને કરવી છે તો ખેડૂતોની જ જે તાકાત છે કે ખેડૂતોના જ પૈસા જે વગર ઇન્ડસ્ટ્રી જે આવે દર વર્ષે બજારની અંદર, એ 5 ટ્રિલિયનની ઇકોનોમીમાં મોટું બુસ્ટર ડોઝ કામ કરે. તો ખેડૂતોને સદ્ધર કરશું અને પ્રકૃતિને સદ્ધર કરશું તો આપણી 5 ટ્રિલિયન ઇકોનોમીને, 10 ટ્રિલિયન ઇકોનોમીને પણ રોકતા કોઈ રોકી નહીં શકે, એવું મારું બિઝનેસમેન તરીકે કહેવાનું છે.
આજે ખાસ જળક્રાંતિ ટ્રસ્ટનો કોઈને કોન્ટેક્ટ કરવું હોય તો તમારો નંબર દઈ દો.
અમારે મારા પોતાના નંબર છે 98250 77365 અને મનસુખભાઈ સુવાગિયાના નંબર છે એ પણ તમને હમણાં તમારી ટીમને શેર કરું છું. અને મનસુખભાઈ તો ઓલ ટાઈમ 24 કલાક હાજર જ હોય છે આ કામ કરવા માટે અને અમારી ટીમ એમની હારે જોડાયેલી છે.
શું નામ તમારું રાજકોટમાં? તમે હા, ચોટી રાજકોટમાં યુનાઇટેડ સિમેન્ટના ચેરમેન છો ને તમે?
પુનિતભાઈ ચોવટિયા, યુનિટી સિમેન્ટ, રાજકોટ. યસ.
ઓકે, બહુ thank you.
હું સમગ્ર ગુજરાત, સૌરાષ્ટ્ર, રાજકોટના વ્યક્તિઓને, રાજકોટ જિલ્લાના લોકોને બહુ મારે ખાસ મેસેજ દેવું છે. તમને કાંઈ મોટો યજ્ઞ કરવો હોય, મોટો ઉત્સવ કરવો હોય, મોટી કથા કરવી હોય, એના કરતાં 10 લાખ રૂપિયા દઈ દેજો, ગામના લોકો સુખી થશે, અબોલા જીવ જનાવર બધા સુખી થશે. આપણે પ્રકૃતિ માટે દરેક અમે લોકો કચ્છમાંથી માંડવીથી શું કામ આવે છે? જળક્રાંતિ ટ્રસ્ટના નેજા હેઠળ જે અમે આ માંડવી તાલુકા, મુન્દ્રા તાલુકા અને અબડાસા તાલુકાની અંદર જે અમે કામ કરે છે એને પરિણામ જોઈ અને અમે રાજકોટના લોકોને, ઉદ્યોગપતિઓને, એમાં ખાસ કરીને જે રાજકોટના મોટા મોટા ઉદ્યોગપતિ છે એમને મારે કહેવું છે કે જળક્રાંતિ ટ્રસ્ટનું તમે મનસુખભાઈ સુહાગિયા બધા આ બધા આખી ટીમ છે, એ લોકોની મોટી ટીમ છે, એમનો કોન્ટેક્ટ કરી તમે એવું નથી કે 10 લાખ આપો, તમે 11,000 આપો, 25,000 આપો, 50,000 આપો, લાખ આપો, 2 લાખ આપો, 5 લાખ આપો. હવે છે ને આપણે સરકારની વાટ જોશું 10 વર્ષ લાગી ગયા. આ વિસ્તારને 75 વર્ષ પહેલા પાણી ખપતો હતો, જ્યારે ભારત આઝાદ થયો ને ત્યારે પાણીની સમસ્યા હતી. આજે પણ આ પાણીની સમસ્યા એટલી જ છે, પણ હવે લોકો જાગૃત બને. આપણે એમ નથી કહેતા કે સરકાર કાંઈ નથી કરતી, સરકાર ન પહોંચી શકે, સરકારના પ્લાન એસ્ટિમેટ મોટા હોય, એન્જિનિયરો 2-5 વર્ષ લાગી જાય ત્યાં લગી મારો તો મોત આવી જશે. સરકાર કરશે ત્યાં લગી તો માણસ, ઘેટા માણસો તો બાપા મરી જશે ત્યાં લગી. એટલે હવે આપણે છે ને ભારતને શક્તિશાળી બનાવવા માટેનો માત્ર ને માત્ર કોઈ સરકાર વિકાસ નહીં કરે, તમને કહી દઉં મિત્રો. હવે સાંભળજો, હવે છે ને મુદ્દો આપણા ઉપર, આપણે શું, હું મારી જાતને, હું દેવાંગ ગઢવી છું, કચ્છ માંડવીનો છું, હું પોતાને મોદી સમજુ છું, હું પ્રધાનમંત્રી સમજુ છું પોતાને, હું એમએલએ સમજુ છું, હું સાંસદ સભ્ય સમજુ છું કચ્છનો. એટલે દરેક વ્યક્તિ જવાબદારી સાથે જીવે. કોંગ્રેસ, ભાજપ આપ છોડો, દેશનો વિકાસ કરો, ગામડાના લોકો સુખી થાય એના માટે કામ કરવું જોઈએ. એ આ કાંક સનાતની દેશની અંદર જન્મ થયો છે, આપણે ભાગ્યશાળી છીએ. તો આ જીવન યાત્રા સંપૂર્ણ સારી રીતે આપણી જીવન યાત્રા છે પૂરી કરીએ અને ભારત દેશને આપણે મોદી સાહેબ 2047 મૂકો, 2030માં આપણે શક્તિશાળી બનાવીએ. અહીંયા લઈ આવો 10 કરોડ રૂપિયા, આ વિસ્તારમાં 10 કરોડ રૂપિયા નાખો, મનસુખભાઈ સુહાગિયાની નેજા હેઠળ, તમારી ટીમની નેજા હેઠળ નાખો. તમે જુઓ આ વિસ્તારમાં જ્યાં જ્યાં બાજરો બીજા ગામમાંથી આવતો હોય ત્યાં કેસરામાના બગીચા છે, નાના ખેડૂત સુખી થાય, માલધારી સુખી થાય. જો મિત્રો ખાલી ઉદ્યોગ આવશે, ટેકનોલોજી આવશે, એનાથી વિકાસ નહીં થાય. વિકાસ જ્યારે ગામડાના ખેડૂતના વિકાસ થશે, ગાય ભેંસવાળાનો વિકાસ થશે, ગામડાનો છોકરો ખેડૂતનો દીકરો જ્યારે ભણશે, ડોક્ટર એન્જિનિયર બનશે, એનાથી વિકાસ થશે. કોડાત પરથી માણસનો દીકરો ડોક્ટર બનશે એનાથી વિકાસ નહીં થાય મિત્રો. હવે આપણે પ્રકૃતિ માટે અને એક જવાબદાર વ્યક્તિ તરીકે સરકારની વાટ ન જોઈએ, પોતાની રીતે આપણે ચાલુ થઈ જઈએ. આપણા વિસ્તારમાં જ્યાં જ્યાં ગાય માતા હોય, પ્રકૃતિ ઝાડ હોય, આપણે બધા જાગૃત બની અને ભારતને 2030માં આપણે મહાશક્તિ બનાવીએ. જળ સંચય અભિયાન, દેવાંગ ગઢવી, ગુંદા ગામથી, અમને આ ચોટીલા બાજુમાંથી જળ સંચય અભિયાન. બધાને નમસ્કાર. જલ હે તો કલ હે, પાણી બચાવીએ, પ્રકૃતિ બચાવીએ. સનાતન ધર્મની અંદર આવ્યા છીએ તો કાંઈક કરી જઈએ. હરિદ્વારની યાત્રા છે, ક્યારે પૂરી થશે કાંઈ એનો ખબર નથી. નમસ્કાર બધાને. જલ હે તો કલ હે.